નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું પૂનમ. U S short selling firm Hindenburg Research બંધ થઈ ગઈ છે. કંપનીના ફાઉન્ડર નાથન એન્ડરસને બુધવારે મોડી રાત્રે આ જાહેરાત કરી. તેમણે કહ્યું, કંપનીને બંધ કરવાનો નિર્ણય ઘણી ચર્ચા અને વિચારણા પછી લેવામાં આવ્યો છે. જો કે એન્ડરસને કંપનીને બંધ કરવાનું કોઈ ચોક્કસ કારણ જણાવ્યું નહોતું. Hindenburg Research બે હજાર સત્તરમાં શરૂ કરવામાં આવી હતી. Hindenburg રિસર્ચના સ્થાપકે પોતાની કંપની બંધ કરવાનો નિર્ણય લીધો છે. તેમણે એક્સ એકાઉન્ટ પર એક ભાવાત્મક પોસ્ટ કરી આની માહિતી આપી હતી. Hindenburg એ જૂથ છે જેના અહેવાલોના કારણે ઘણી વખત ભારતીય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી અને તેની કંપનીને અબજો ડોલરનું નુકસાન થયું હતું. છેલ્લા કેટલાક વર્ષોમાં Hindenburg રિસર્ચ અદાણી ગ્રુપ વિરુદ્ધ અનેક ઝુંબેશ શરૂ કરી હતી. બે હજાર ત્રેવીસનો રિપોર્ટ બહાર પાડીને હિંડનબર્ગે ગૌતમ અદાણીના જૂથને અનેક કરોડનું નુકસાન પહોંચાડ્યું હતું. જો કે અદાણી ગ્રુપ દ્વારા આ તમામ આરોપોને નકારી કાઢવામાં આવ્યા હતા. ત્યારે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં હિંડનબર્ગે તેના એક અહેવાલમાં Security and Exchange Board of ઇન્ડિયાના વડા માધવી પુરી બુચ અને તેમના પતિ ધવલ બુચ પર પણ અનેક આરોપો લગાવ્યા હતા. ત્યારે સૌથી મહત્વનું એ છે કે Hindenburg Research દ્વારા આ જાહેરાત એવા સમયે કરવામાં આવી છે કે જ્યારે યુએસમાં રાષ્ટ્રપતિ જો બાઇડનના ચાર વર્ષના કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે અને તેને માત્ર થોડા જ દિવસો બાકી છે. ડોનાલ્ડ ટ્રમ્પ વીસ જાન્યુઆરીએ અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવાના છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ હાઉસ જ્યુડિશિયરી કમિટીના સભ્યો અને રિપબ્લિકન સાંસદના ન્યાય વિભાગે અદાણી અને તેમની કંપનીની તપાસ સંબંધિત તમામ દસ્તાવેજો અને સંદેશાવ્યવહાર સાચવવા જણાવ્યું હતું. ત્યારે બીજી બાજુ એન્ડરસને પોતાનો આ નિર્ણય શા માટે લીધો છે તેનું કોઈ ચોક્કસ કારણ ન આપ્યું હતું. તેમણે કહ્યું કે કંઈ ખાસ નથી, કોઈ ખાસ ખતરો પણ નથી, કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા પણ નથી અને કોઈ મોટી અંગત બાબત નથી, પરંતુ કોઈએ મને એકવાર એક સલાહ આપી હતી અને તેમાં એમણે કહ્યું હતું કે ચોક્કસ સમયે સફળ કારકિર્દી સ્વાર્થી કૃત્ય બની જાય છે, જેથી મેં આ નિર્ણય લીધો છે. પરંતુ આમ એકદમ આ નિર્ણય કેમ લેવામાં આવ્યો તેને લઈને પણ અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. એવું પણ જાણવા મળી રહ્યું છે કે એન્ડરસન હવે પોતાના પૈસા ઇન્ડેક્સ ફંડ અને અન્ય રોકાણમાં રોકવા માંગે છે. તેમણે કહ્યું કે તેમની ટીમ કેટલાક સભ્યોની પસંદગી કરી અને પોતાના સંશોધન પેઢીની શરૂઆત કરવા માંગે છે. તેથી તે ખાતરી કરવાનો પ્રયાસ કરશે કે દરેક વ્યક્તિ પોતાની જગ્યાએ યોગ્ય રીતે કામ કરે છે કે નહીં. ત્યારે શું સાચે જ એન્ડરસને જે કારણો આપ્યા તે જ છે કે કે એકદમથી જ આટલો મોટો નિર્ણય લેવા પાછળ બીજા કેટલાક મોટા કારણો જવાબદાર હોઈ શકે, તે પ્રશ્ન પણ સામે આવી રહ્યા છે.